દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી સરકારી દવાખાનામાં નથી કાયમી કોઈ ડોક્ટરો કે નથી એમ્બ્યુલન્સની સુવિધા. ગરીબ દર્દી થઈ રહ્યા છે હેરાન પરેશાન. આમ તો ધારીને ટૂંક સમય પહેલા જ નગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે, પણ 72થી વધારે ગામનો તાલુકો ધારી છે, પણ અહીં આવેલા સરકારી દવાખાનામાં અનેક એવી સુવિધાથી વંચિત છે. ત્યારે આજ દિને બહારથી આવતા ડેપ્યુટેશન ડોક્ટર એક આવે છે, એ પણ વહેલા મોડા થવાથી કાયમી ડોક્ટરોની નિમણૂક થાય અને ગરીબોને દવાખાને ધક્કા ન ખાવા પડે એવી લોકમાંગ ઉઠવા પામી છે. છેલ્લા ઘણા સમયથી એમ્બ્યુલન્સનો અભાવ છે, જે અગાઉ બે એમ્બ્યુલન્સ ભંગાર ધૂળ ખાતી હાલતે પડી છે. જો રિપેર કરી ચાલુ રાખવામાં આવી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત. પણ હવે ડોક્ટર અને એમ્બ્યુલન્સ વગરના દવાખાના સામે ઉચ્ચ અધિકારીઓ અને જિલ્લાના નેતા, આરોગ્ય મંત્રી જોવે અને વર્ષો જૂના આવા પ્રશ્નો ધારી પીએચસીમાં હલ કરવા લોકમાંગણી છે. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
ઓકે.
હા, હું કેતનભાઈ વડેરા, ધારી અહીંયા સરકારી દવાખાના સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનેક જાતના પ્રોબ્લેમો છે, ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જ આવતા હોય છે, ખીચામાં પૈસા બી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી નથી. બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે, વહેલા મોડા આવે, એમની રીતે નીકળી જતા હોય છે. અને અત્યારે આ પ્રોબ્લેમ એવા છે કે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે. સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે. તો આ લોકો એ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને આવવું જોઈએ અને એને નિમણૂક કરવી જોઈએ, નવા ડૉક્ટરો મૂકવા જોઈએ. જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે તેમાં એક ડૉક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચલાવે છે. તો આ વ્યાજબી નથી. આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડવું છે. ધ્યાન આપવું, બસ, બીજું કંઈ અમારે કહેવાનું નથી થતું.